આજે આપણે સેવી પુષ્કરમાં પુષ્કરમાં સાવિત્રી મંદિર છે, જે બ્રહ્માની પત્ની હતી. આ સાવિત્રી ડુંગર છે, ડુંગર ઉપર એમનું મંદિર છે. આ સારી ગણપતિની મૂર્તિ સંધાય હાથે ઘડીને અહીંયા કણે મૂકે છે વેચવા. આ સાવિત્રીનો ડુંગર જે છે એનો ગેટ છે. આ સાવિત્રી મંદિર ડુંગર ઉપર છે અને એનો ગેટ છે આવડો આ. અને હવે આપણે ગેટમાં જઈશું અને સરસ મજાની આવી બધી દુકાનો પણ છે. દુકાનોમાં સરસ મજાની મોજડીને બધું વેચાય છે. અને આ છે સાવિત્રી ડુંગર, જે બ્રહ્માના પત્ની હતા, જે ડુંગર ઉપર છે. અને આ ડુંગર ઉપર લીફ્ટની સુવિધા પણ છે અને પગથિયા પણ છે. આ છે સાવિત્રીના ડુંગર ઉપરની લીફ્ટ પણ, અહીંયા સરસ મજાની લીફ્ટ પણ છે. હવે આપણે જઈએ છીએ બ્રહ્મા ઘાટ. આ છે બ્રહ્મા ઘાટ, જ્યાં બધા અમેરિકાથી કે ગમે વિદેશના લોકો પણ અહીંયા પોતાના પિતૃની વિધિ કરવા અહીંયા આવે છે, જે આ બ્રહ્મા ઘાટ છે. આ છે સરસ મજાનો બ્રહ્મા ઘાટ, જે પુષ્કરમાં જ છે. અને સાવિત્રી પણ પુષ્કરમાં છે, બ્રહ્માની પત્ની સાવિત્રી. અને આ બ્રહ્મા ઘાટ છે, જ્યાં સંધાએ વિધિ કરવા પણ આવે છે. અને આ છે સરસ મજાનો ઘાટ, એમાં છે માછલીઓ પણ છે, માછલી પણ બહુ આમાં છે. અને છે સુમિત, જે ઘાટ ઉપર બેઠો છે સુમિત.